નમસ્કાર પ્રિય દર્શકો, જય શ્રી કૃષ્ણ. આપણી ચેનલ ગુજજુ જોક્સ ટિપ્સ પર આપનું ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધી આપણે જોયું કે કર્મ કેમ કરવું જોઈએ, પણ આજે આપણે ગીતાના એક એવા રહસ્યમય અધ્યાયમાં પ્રવેશ કરી રહ્યા છીએ જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ પોતાના દિવ્ય જન્મ અને અવતારનું સત્ય ખોલશે. આ છે અધ્યાય 4, જ્ઞાનકર્મ સંન્યાસ યોગ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ભગવાન જો સર્વશક્તિમાન છે, તો તેમને પૃથ્વી પર માનવ રૂપે જન્મ લેવાની જરૂર કેમ પડે છે અને તે કયા સમયે આવે છે? આજે આ વિડિયોમાં આપણે માત્ર આ રહસ્યો જ નહીં, પણ એ પણ જાણીશું કે કેવી રીતે જ્ઞાન દ્વારા આપણે આપણા જૂના કર્મોના બંધનમાંથી મુક્ત થઈ શકીએ છીએ. વિડિયો થોડો લાંબો છે, પણ આ જ્ઞાન તમારા જીવનની દ્રષ્ટિ બદલી નાખશે, તો અંત સુધી જોડાયેલા રહેજો. 2. ગીતાનો પ્રાચીન ઇતિહાસ. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, અર્જુન, આ જ્ઞાન મેં સૌ પ્રથમ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું. તેમણે મનુને અને મનુએ રાજા ઇક્ષ્વાકુને આપ્યું. આ રીતે આ જ્ઞાન પરંપરાથી ચાલ્યું આવ્યું, પણ કાળક્રમે તે લુપ્ત થઈ ગયું. આજે એ જ પ્રાચીન જ્ઞાન હું તને ફરીથી આપું છું, કારણ કે તું મારો ભક્ત અને પ્રિય મિત્ર છે. અહીં અર્જુન આપણી જેમ જ મનુષ્ય સહજ પ્રશ્ન પૂછે છે, પ્રભુ, સૂર્ય તો સૃષ્ટિની શરૂઆતથી છે અને તમારો જન્મ તો હમણાં થયો છે, તો હું કેવી રીતે માનું કે તમે તેમને જ્ઞાન આપ્યું હતું? ત્યારે ભગવાન બહુ ગૂઢ વાત કહે છે, અર્જુન, તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે. મને બધું યાદ છે, તું ભૂલી ગયો છે. 3. ભગવાનના અવતારનું પ્રયોજન. હવે આવે છે ગીતાનો સૌથી શક્તિશાળી શ્લોક. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ભગવાન કહે છે, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધે છે, ત્યારે ત્યારે હું પોતે પ્રગટ થાઉં છું. ભગવાનના આવવાના ત્રણ મુખ્ય કારણો છે. સારા માણસો, સાધુઓનું રક્ષણ કરવા, દુષ્ટ લોકોનો વિનાશ કરવા અને સત્ય, ધર્મની ફરી સ્થાપના કરવા. લાઈફ ટીપ: જ્યારે પણ તમારા જીવનમાં અધર્મ વધે, મૂંઝવણ વધે, ત્યારે ભગવાન પર શ્રદ્ધા રાખજો. તે કોઈને કોઈ સ્વરૂપે તમારી મદદ માટે જરૂર આવશે. 4.
વિવિધ પ્રકારના યજ્ઞ અને શુદ્ધિ. ભગવાન આ અધ્યાયમાં સમજાવે છે કે માત્ર અગ્નિમાં આહુતિ આપવી એ જ યજ્ઞ નથી. માણસ પોતાના કર્મોને પણ યજ્ઞ બનાવી શકે છે. દ્રવ્ય યજ્ઞ, ગરીબોને દાન આપવું. તપો યજ્ઞ, કઠિન શિસ્ત પાળવી. યોગ યજ્ઞ, પ્રાણાયામ અને ધ્યાન કરવું. સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞ, શાસ્ત્રોનું વાંચન અને ભગવાનનું મનન કરવું. ભગવાન કહે છે કે આ બધામાં જ્ઞાન યજ્ઞ સર્વોપરી છે, કારણ કે દ્રવ્યથી કરેલા યજ્ઞ કરતા જ્ઞાનથી મેળવેલી શુદ્ધિ વધુ કાયમી હોય છે. 5. જ્ઞાનનો અદ્ભુત મહિમા. ભગવાન કૃષ્ણ જ્ઞાનની તાકાત વિશે કહે છે, ન હિ જ્ઞાનેન સદૃશમ પવિત્રમિહ વિદ્યતે. અર્થાત આ દુનિયામાં જ્ઞાન જેવું પવિત્ર બીજું કંઈ જ નથી. ભગવાન અર્જુનને આશ્વાસન આપે છે કે જો તું પાપીઓમાં પણ સૌથી મોટો પાપી હોઈશ, તો પણ આ જ્ઞાનરૂપી નૌકા દ્વારા તું પાપના સમુદ્રને પાર કરી જઈશ. જેવી રીતે પ્રજ્વલિત અગ્નિ લાકડાને બાળીને રાખ કરી દે છે, તેમ જ્ઞાનની અગ્નિ તારા અહંકાર અને અજ્ઞાનને બાળી નાખશે. મહત્વની વાત, સાચું જ્ઞાન ક્યારે મળે? જ્યારે તમે કોઈ તત્વજ્ઞાની ગુરુ પાસે જાવ, તેમને દંડવત પ્રણામ કરો, તેમની સેવા કરો અને નમ્રતાથી પ્રશ્નો પૂછો. 6. શ્રદ્ધાવાન અને સંશયાત્મા. ભગવાન ચેતવણી પણ આપે છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, જેને શ્રદ્ધા છે તેને જ જ્ઞાન મળે છે. પરંતુ સંશયાત્મા વિનશ્યતિ, જે માણસ હંમેશા શંકા કર્યા કરે છે, જેની પાસે કોઈ શ્રદ્ધા નથી, તેનો નાશ થાય છે. તેને ન તો આ લોકમાં સુખ મળે છે, ન તો પરલોકમાં શાંતિ. તેથી ભગવાન અર્જુનને કહે છે, હે ભરતવંશી અર્જુન, તારા હૃદયમાં જે અજ્ઞાનજનિત સંશય છે તેને જ્ઞાનની તલવારથી કાપી નાખ. યોગમાં સ્થિત થા અને યુદ્ધ માટે તૈયાર થઈ જા. 7. સમાપન. પ્રિય મિત્રો, આ હતો અધ્યાય 4નો સાર. આ અધ્યાય આપણને શીખવે છે કે જ્ઞાન એ જ પરમ પવિત્ર છે અને ભગવાન હંમેશા આપણી વચ્ચે જ છે. આવતા વિડિયોમાં આપણે સમજીશું અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગ, જેમાં અર્જુન ફરી પૂછશે કે પ્રભુ, કર્મ છોડવું સારું કે કર્મ કરવું? ભગવાનનો જવાબ સાંભળવા જેવો હશે. જો આ જ્ઞાનની ગંગા તમને ગમી હોય તો વિડિયોને લાઇક જરૂર કરજો.
ગીતાનું જ્ઞાન આપણી માતૃભાષા ગુજરાતીમાં ઘરે ઘરે પહોંચાડવા માટે આ વિડિયોને શેર કરજો અને ભક્તિભાવથી કોમેન્ટમાં લખજો જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.